પોતાની પત્ની હોવા છતાં પણ પુરુષો બીજી સ્ત્રીઓ તરફ શા માટે આકર્ષિત થાય છે? સાચું કારણ જાણવું હોય તો વાંચી લો. હિન્દુ ધર્મ ગ્રંથોમાં લગ્નને પવિત્ર સંબંધ માનવામાં આવે છે. સ્ત્રી અને પુરુષ અગ્નિના સાત ફેરા ફરીને પવિત્ર સંબંધમાં બંધાઈ જાય છે. આ સંબંધમાં શારીરિક સંબંધ કરતાં પણ પતિ પત્નીના આત્મિક સંબંધ વધારે હોય છે. આ સંબંધને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જોકે આજના યુગમાં ઘણું બધું બદલાઈ ગયું છે. ઇન્ટરનેટ અને ફોનના જમાનામાં સંબંધોમાં પણ ક્યાંક ને ક્યાંક પરિવર્તન આવ્યું છે. આજના સમયમાં પોતાની એક પત્ની હોવા છતાં પણ પુરુષો ખૂબ જ સરળતાથી બીજી સ્ત્રી તરફ આકર્ષિત થઈ જાય છે. પોતાની પત્નીના બદલે પુરુષો અન્ય સ્ત્રી સાથે સંબંધ બાંધી લેતા હોય છે. પરંતુ શું અન્ય સ્ત્રીઓ સાથે સંબંધ બાંધવો એ પાપ છે? અને એવું કેમ બને છે કે પોતાની પત્ની હોવા છતાં પણ પુરુષ કોઈ અન્ય સ્ત્રીને પસંદ કરવા લાગે છે? માત્ર ભારતમાં જ નહીં, પરંતુ દુનિયાના લગભગ દરેક દેશમાં પરિણીત પુરુષો તેમના જીવનસાથી સિવાય વિદેશી મહિલાઓ કે પુરુષો તરફ આકર્ષાય છે. લગ્ન બાદ અન્ય મહિલાઓ તરફ આકર્ષિત થવું તે પુરુષોની આદત બની ગઈ છે. આવી સ્થિતિમાં દરેક લોકોના મનમાં એક પ્રશ્ન ઊભો થાય છે કે પુરુષો શા માટે અન્ય સ્ત્રીઓ તરફ આકર્ષિત થાય છે? કોઈના તરફ આકર્ષિત થવું તે અલગ વાત છે, પરંતુ તે આકર્ષણના કારણે તમારા લગ્ન જીવનને દૂર રાખવું એકદમ ખોટું છે. આવી સ્થિતિમાં આવી પરિસ્થિતિ કેમ આવે છે તે જાણવું પણ એટલું જ મહત્વપૂર્ણ છે. એક્સ્ટ્રા મેરિટલ અફેર થવાના ઘણા બધા કારણો હોઈ શકે છે, પરંતુ જો તે કારણો સમયસર જાણી લેવામાં આવે તો આ સમસ્યા દૂર પણ થઈ શકે છે. કોઈપણ પુરુષ માટે પોતાની પત્ની હોવા છતાં પણ બીજી સ્ત્રી સાથે સંબંધ બાંધવો તે પાપ માનવામાં આવે છે. ઘણા પુરુષો એવા હોય છે જે સારું કે ખરાબ વિશે વિચારતા નથી અને અન્ય સ્ત્રી સાથે સંબંધ બનાવે છે, પણ આમ કરીને તમે તમારી જ પત્નીને છેતરો છો. આવું કરવું મોટું પાપ માનવામાં આવે છે. અગ્નિની સામે સાત ફેરા ફરતી વખતે તમે તમારી પત્નીને વચન પણ આપો છો. આવી સ્થિતિમાં તમારા દ્વારા આ શબ્દોનું પાલન ના કરવાથી પાપ થાય છે. માનવામાં આવે છે કે આ જન્મમાં કદાચ તમને તેની સજા ના પણ મળે, પરંતુ જ્યારે સમય આવે ત્યારે કાળ પુરુષ તમને તેની સજા જરૂર આપે છે. એવું માનવામાં આવે છે કે જે પુરુષ અન્ય સ્ત્રી સાથે સંબંધ બાંધે છે તેને જયંતી નામના નરકમાં ફેંકી દેવામાં આવે છે. વળી તેને ત્યાં તેના પાપની સજા મળે છે. યમલોકમાં સળગતા લોખંડ સાથે વ્યક્તિને આલિંગન કરાવવામાં આવે છે. પરિવારના દબાણ કે સમાજના દબાણમાં આવીને અમુક લોકો મોટાભાગે વહેલા લગ્ન કરી લેતા હોય છે. આવા લોકો જ્યારે જીવનના આગળના તબક્કા પર પહોંચે છે ત્યારે તેમને લાગવા લાગે છે કે તેમણે ઘણું બધું મિસ કર્યું છે. આ લાગણી તેમને બીજી સ્ત્રી તરફ આકર્ષિત કરે છે. એક્સ્ટ્રા અફેરનું સૌથી મહત્ત્વનું કારણ શારીરિક સંતુષ્ટિ ના મળવી. માનવામાં આવે છે કે જો તમારો પાર્ટનર તમારાથી ખુશ ના હોય તો તેની તમારા સિવાય અન્ય કોઈ સ્ત્રી કે પુરુષ તરફ આકર્ષિત થવાની સંભાવના ખૂબ જ વધી જાય છે.
અન્ય સંબંધોમાં વિશ્વાસ હોવો. અમુક લોકો એવા હોય છે જેમને વધારાના સંબંધોને લઈને ઉત્સુકતા હોય છે. આવા લોકો પોતાના પાર્ટનરથી સંતુષ્ટ થવા છતાં પણ બીજા સાથે સંબંધ બનાવવા માટે આતુર રહે છે. લગ્ન સંબંધને સફળ બનાવવા માટે શારીરિક સંબંધ સફળ થવા જરૂરી હોય છે. તો અમુક લોકો એવા પણ હોય છે જેમને વધારાના સંબંધોની લાલસા હોય છે. પોતાના પાર્ટનર તરફથી સંતુષ્ટ હોવા છતાં પણ તેઓ બીજા સાથે સંબંધ બનાવવા માટે ઉત્સુક રહેતા હોય છે. મોહભંગ થઈ જવો તેની શક્યતાઓ સૌથી ઓછી હોય છે. જ્યારે બંને સંબંધોની સરખામણી થવા લાગે છે ત્યારે અચાનક કોઈ બીજું તમને સુંદર દેખાવા લાગે છે અને તમારો પોતાનો સાથી કદરૂપો થઈ જાય છે. તેની સારી આદતો તમને ખરાબ લાગવા લાગે છે, તો વળી બીજી સ્ત્રીમાં તમને દરેક વસ્તુ સારી લાગવા લાગે છે. સંતાન થયા બાદ. માતા બન્યા બાદ જીવન સંપૂર્ણપણે બદલાઈ જાય છે. તેની પ્રાથમિકતાઓ બદલાઈ જાય છે. આવી સ્થિતિમાં ઘણીવાર પુરુષોનું મન તેની પત્નીમાંથી દૂર થઈ જાય છે અને બીજી સ્ત્રી તેના જીવનમાં આવે છે. બાળકના જન્મ બાદ ઘણી વખત એવું જોવા મળે છે કે મહિલાઓ બાળકોની વધારે કાળજી લે છે. આવી સ્થિતિમાં પુરુષોનું તેની પત્ની તરફ આકર્ષણ સમાપ્ત થઈ જાય છે અને તે અન્ય સ્ત્રી તરફ આકર્ષિત થાય છે, તેની સાથે સંબંધ બનાવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો.